શિયાળાની ઠંડીની જમાવટ શરૂ થતાં જ તસ્કરો સક્રિય થઈ ગયા છે, ત્યારે ડીસામાં પણ ગત રાત્રે ICICI બેંકનું એટીએમ તોડવાનો એક ટોળકી દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું બેંક મેનેજરે ડીસા પોલીસને લેખિત ફરિયાદ આપી છે. તસ્કરો સીસીટીવી કેમેરામાં પણ કેદ થયા છે. બેંકના સર્વેલન્સ કેમેરા અને એલાર્મ મિકેનિઝમ સક્રિય થતાં મેનેજરને જાણ થઈ હતી. ડીસામાં એસડીડબ્લ્યુ હાઈસ્કૂલ રોડ પર આવેલ એલએચ બિઝનેસ હબમાં આવેલી ICICI બેંકની શાખામાં ગત રાત્રે તસ્કર ટોળકીએ બેંકનું એટીએમ તોડવાનો પ્રયાસ કર્યો હતો. જો કે બેંકના સર્વેલન્સ કેમેરા અને એલાર્મ મિકેનિઝમ સક્રિય થતાં જ બેંક મેનેજરને જાણ થઈ હતી, જેથી તેઓએ સીસીટીવી ચેક કરતા ચારેક જેટલા શખ્સો બેંકની આજુબાજુ ફરતા રાત્રે 2:30 વાગ્યાના સુમારે જણાયા હતા. જેથી આ બાબતે બેંક મેનેજરે તુરંત પોલીસને જાણ કરી હતી. જ્યારે બેંક મેનેજરે લેખિત ફરિયાદ આપી અજાણ્યા શખ્સો દ્વારા એટીએમ તોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું જણાવી ગુનો નોંધવા અરજી આપી હતી. શિયાળો શરૂ થતાં જ તસ્કર ટોળકી શહેરમાં મુખ્ય બજારમાં સક્રિય થતા પોલીસના નાઇટ પેટ્રોલિંગના દાવાઓ પર પણ સવાલ ઉઠી રહ્યા છે. Bureau report, Today Gujarati News.